નમસ્કાર દર્શક મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. વંદે ગો માતરમ. દોસ્તો, મોરબી તાલુકાના નીચી માંડલ ગામે સદભાવના વૃદ્ધાશ્રમની જે નર્સરી છે ત્યાં અત્યારે હું બેઠો છું અને મારી સાથે સદભાવના વૃદ્ધાશ્રમનું જે વૃક્ષારોપણનું જે પ્રોજેક્ટ છે એ સંભાળે છે એવા ફોરેસ્ટ ખાતાના એક નિવૃત્ત ઉચ્ચ અધિકારી સી એમ વરસાણી સાહેબ મારી સાથે ઉપસ્થિત છે. સાહેબ, આપનું સ્વાગત છે. નમસ્તે સાહેબ.
નમસ્તે. નમસ્તે.
સૌથી પહેલાં તો એ જણાવો કે અહીંયા જે આપણી આ માંડલમાં, નીચી માંડલમાં જે નર્સરી છે, તો આવી જરૂર કેમ પડી ગઈ કે તમે તો બહારથી રોપા લઈ શકો, તો એને બદલે સદભાવના પોતે નર્સરી તૈયાર કરાવે, આટલી બધી જહેમત લે અને એમની પાસે જ રોપા ખરીદે, તો એની પાછળનો મૂળભૂત હેતુ શું?
બહારથી આપણે જ્યારે રોપા લઈએ છીએ ને, મોટા ભાગે આંધ્ર અને યુપીથી આવે, એટલે એની ક્લાઇમેટિક કન્ડિશન અલગ છે, આપણી ક્લાઇમેટિક કન્ડિશન અલગ છે.
હમ ઓકે. હમ હમ
બીજા નંબરમાં ત્યાંથી આપણને લિમિટેડ જાત જ મળતી, આઠ કે દસ જાતના રોપા જ ત્યાંથી ઉપલબ્ધ થતા.
બરાબર. હમ
એની માટી અલગ છે, એ લોકોનો ઉછેરની પદ્ધતિ અલગ છે કે એ લોકો મોટા ભાગે જમીનમાં રોપા ઉછેરાવે, પછી ત્યાંથી આપણે માગીએ ત્યારે ઊંચાઈ પ્રમાણે એ લોકો રોપા આપણને આપે, પણ એ જમીનમાંથી ખોદીને આપે.
હમ ઓકે. હમ હમ બરાબર. હમ
એટલે જે વૃક્ષનું ટેપ રૂટ હોય, જેને સોટી મૂળ કહીએ, એ મોટા ભાગે કપાઈ જતો હોય.
હમ હા, ઓકે.
એટલે એને લીધે જ્યારે આપણે પ્લાન્ટેશનમાં રોપા વાવીએ ત્યારે એનો ગ્રોથ ન થાય, કારણ કે આપણી જમીન એવી છે કે મોટા ભાગે પથરાળ છે.
હમ બરાબર. હમ
તો આપણું ટેપ રૂટ હોય, સોટી મૂળ, તો જ પથ્થરને તોડી અને એનો વૃક્ષનો સાચો વિકાસ થાય.
હમ હમ હમ
બીજા નંબરમાં આપણે ખૂબ બધી વેરાયટી ઊભી કરવી જોઈએ.
જી.
માનો કે વડ છે તો ત્યાંથી જે આવે છે એ વડ અને આપણા વડમાં ખૂબ ફેર છે.
હમ બરાબર.
હોય બધું ફાઇકસ બેંગાલેસિસ જ, પણ બધાની સ્ટ્રેન અલગ હોય.
હમ હમ
લીમડા કહીને આપણે સામાન્ય પ્રજા આપણા માટે કડવો લીમડો એટલે એક જ છે, પણ ગુજરાતમાં જ છપ્પન વેરાયટી છે કડવા લીમડામાં.
બરાબર. અચ્છા.
તો આપણે આપણા વૃક્ષો થાય, અહીંયા ઉછરેલા હોય તો એ આપણી ક્લાઇમેટિક કન્ડિશનમાં વધારે સારી રીતે સેટ થાય.
હમ જી.
બીજા નંબરમાં આપણે બાયોડાયવર્સિટી ઊભી કરવાની હોય તો આપણે અત્યારે પિંજરાવાળા જે વૃક્ષો વાવીએ છીએ એમાં અત્યારે આપણે એકસાઠ પ્રકારના વૃક્ષો આપણે આ બધી નર્સરીઓમાં ઉછેરાવીએ છીએ, જેથી કરીને આપણે બાયોડાયવર્સિટી થાય.
હમ જી જી. હમ
બીજા નંબરમાં આપણું વૃક્ષ થાય તો આપણે એ વૃક્ષ જલ્દી મોટું થાય છે.
હમ બરાબર.
એટલે આપણે ઘણા બધા કુંડારિયા સાહેબ જેવા છે એની પાસે અથવા તો બીજા પાસે
હમ હમ
કરાર કરી અને ભાવ નક્કી કરી અને રોપા આપણે ઉછેરાવીએ છીએ.
જી હમ જી સાહેબ, બહારથી તમે કીધું કે આંધ્રથી કે મગાવીએ તો કોસ્ટ વાઇઝ એ ફેર પડતો હશે ને? તમે સૌરાષ્ટ્રમાં જ તૈયાર કરાવડાવો એટલે એક તો તમે કીધું એ રીતે વૃક્ષની જાતમાં ફરક પડી જાય અને બીજું કોસ્ટ વાઇઝ બહારથી તમારે મોંઘું આવે, ટ્રાન્સપોર્ટેશનના પ્રશ્નો આવે, તો એમાં કેટલો ફરક પડતો હોય છે? અહીંયા તમે કરાવો છો આ પ્રકારની નર્સરીમાં અને બહારથી મગાવો છો?
અહીંયા અત્યારે આપણે જે જોયા ને એ રોપા એવરેજ પચાસ સાઠ રૂપિયામાં પડે.
જી અચ્છા.
એ જ રોપો બહારથી આવે છે ત્યારે એકસો સાઠ રૂપિયા, એકસો પચાસ રૂપિયા થાય.
હમ બરાબર.
એટલે એક તો સો રૂપિયાનો ફરક પડે છે.
જી
કોસ્ટ વાઇઝ સૌથી મોટું છે એમ.
હમ હમ
અને સદભાવનાને જે જરૂરિયાત છે એના પ્રમાણમાં આ આંકડા કરોડોમાં જાય.
હમ જી અચ્છા સાહેબ, સદભાવનાની કેટલી જરૂરિયાત છે? તમે કીધું સદભાવનાની જરૂરિયાત છે, તો તમે લાખો વૃક્ષો દર વર્ષે વાવો છો, ઉછેરો છો. આવતા દિવસોમાં અત્યારે આપણે ક્યાં ઊભા છીએ? એક વર્ષની વાત કરું હું બે હજાર ત્રેવીસની, ગયા વર્ષની, તો બે હજાર ત્રેવીસમાં લગભગ કેટલું વૃક્ષારોપણ થયું અને ઉછેર થયો? ચોવીસનો ટાર્ગેટ અડધું વર્ષ પૂરું થઈ ગયું છે અને પચીસ તમે એની વાત કરીને આવતા પાંચ વર્ષનો આપણો રોડ મેપ શું છે, કેટલા વૃક્ષોનો?
જો બે હજાર ત્રેવીસમાં પિંજરામાં આપણે લગભગ દોઢેક લાખ વૃક્ષો વાવ્યા.
ઓકે.
પછી પિંજરા વગરના પણ મોટા ઝાડ, જેને બ્લોક પ્લાન્ટેશન કહીએ, છૂટા છવાયા જે ફેન્સિંગ વાળો વિસ્તાર હોય એમાં બીજા લગભગ પચાસ હજાર ઝાડ વવાણા, એટલે મોટા થયા એમ.
હમ જી હમ ઓકે. બરાબર.
માનો કે આપણે આજી ડેમે જે સફારી પાર્ક બને છે એમાં આપણે આવી રીતે જ પ્લાન્ટેશન કર્યું, ખુલ્લા પિંજરા વગરના રોપા કોર્પોરેશનના વિસ્તારમાં.
હમ હમ ઓકે. હમ હમ
બે હજાર ચોવીસમાં લગભગ પાંચ લાખ વૃક્ષો પિંજરામાં માં વવાશે.
હમ ઓકે.
એમાં રસ્તા એટલે બધા નેશનલ હાઈવે, પછી સરકારની સાથે ભાગીદારીમાં, લોકો સાથે ભાગીદારીમાં, ઇન્ડસ્ટ્રી સાથે ભાગીદારીમાં, એમ કરીને અંદાજે પાંચ લાખ વૃક્ષો આવતા ચોમાસા પહેલાં વાવીને મોટા કરવાની ગણતરી છે.
હમ વાહ. હમ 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 જી
સામે બીજા બે લાખ વૃક્ષો જે છૂટા છવાયા, એટલે જેને બ્લોક પ્લાન્ટેશન કહીએ, કે અમદાવાદ પાંજરાપોળમાં આપણે પચીસ હજાર વૃક્ષો સવાસો એકરના વાવશું.
હમ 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 બરાબર.
એવી જ રીતે પાલીતાણામાં આપણે વાવવાના છીએ, જેમાં ફેન્સિંગ કે ફેન્સિંગ જ હોય, પિંજરું ન હોય.
હમ હમ બરાબર.
એવી રીતે અત્યારે નેશનલ હાઈવે એટલે અમદાવાદથી ધોલેરાનો એકસો ને નવ કિલોમીટરનો રસ્તો છે, ત્યાં આપણી વાટાઘાટો ચાલુ છે, ત્યાં એને લગભગ એક લાખ વીસ હજાર વૃક્ષો વગર પિંજરાએ વાવવાના છે.
હમ જી હમ વાહ વાહ. અચ્છા.
તો આમ બધું ગણીએ ને તો આપણે લગભગ દસેક લાખ રોપા આવતા ચોમાસા સુધીમાં મોટા એ આપણે વાવશું.
હમ હમ જોર. વાહ વાહ.
સાથે સાથે આ આ આપણો જે કાર્યક્રમ છે ને એ વધારે ને વધારે લોકો જોડાતા જાય છે, એટલે આનું ચેઇન રિએક્શન છે કે સ્ક્વેરમાં રોપાની સંખ્યા વધતી જાય છે.
હમ હમ જી હમ
એ એવી જ રીતે જે આપણે મિયાવાકી જંગલો કરીએ છીએ એમાં અત્યાર સુધીમાં આપણે પચીસ ત્રીસ લાખ રોપાના જંગલો કરી દીધા છે.
હાજી. વાહ વાહ વાહ.
બસો કરતાં મોટા જંગ વધારે જંગલો થઈ ગયા છે.
હમ
આ વર્ષે અત્યારે પચાસ જંગલોનું પ્લાનિંગ થઈ ગયું છે કે જેનું આપણે કામ કરીએ છીએ.
અરે વાહ. જી.
જે મિયાવાકી જંગલો છે એમાં આપણને રોપા વન વિભાગ વિના મૂલ્યે પૂરા પાડે છે, કે જેથી બે કે અઢી ફૂટના રોપા હોય વન વિભાગની નર્સરીઓમાંથી અત્યારે આપણે ભેગા કરી રહ્યા છીએ અને વાવેતર કરી રહ્યા છીએ.
હમ ખૂબ સરસ. હમ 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 બરાબર.
આમ ઓવરઓલ લોકો ખૂબ અત્યારે જોડાઈ રહ્યા છે.
હમ
સદભાવનાના પરિણામો જોઈને સરકારના વિભાગો, જીપીસીબી, ઇન્ડસ્ટ્રી અને હાઈવે ઓથોરિટી અને લોકો આપણી સાથે ખૂબ પાર્ટનરશીપ કરી રહ્યા છે.
હમ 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 જી.
આપણે પચાસ ટકાના ધોરણે ક્યાંય ક્યાંય કે ભાઈ ત્રણ હજાર રૂપિયાનો ખર્ચો છે તો પંદરસો રૂપિયા જે તે દાતા આપે, પંદરસો રૂપિયા સદભાવના બીજા દાતા મારફત ગોતે અને એમ કરીને ત્રણ હજાર રૂપિયાનું એક વૃક્ષ આપણે ચાર વર્ષ સુધી મેન્ટેન કરી અને એને મોટું બનાવી દેશું.
હમ હમ બરાબર. ઓકે. હમ હમ જી સાહેબ, કોઈને જોડાવવું છે, કોઈને વૃક્ષારોપણ કરવું છે, દાખલા તરીકે કોઈ ઇન્ડસ્ટ્રી છે, કોઈ જીઆઈડીસી છે કે એવું કોઈ પ્રાઇવેટ ફર્મ છે, તો એને વૃક્ષારોપણ કરવું છે, સદભાવના મારફત કરાવવું છે, તો એની પ્રોસેસ શું? એ રીતે તમે કરો છો અને એ રીતે કરતા હોય તો એમઓયુ કરવાના છે, એની પ્રોસેસ શું હોય છે અને કેટલો ખર્ચ કરવાનો, તમારે કેટલા એમાં તમારો પાર્ટ શું હોય છે?
એમાં બે રીતની સિસ્ટમ છે.
હમ
જેને જોડાવવું હોય એને સ્પોન્સરનું એક જ નામ લખવું હોય તો રૂપિયા ત્રણ હજાર એક જ પાર્ટી કે એક જ દાતા આપે, તો એનું એકનું જ નામ પર ટ્રી.
જી. પર ટ્રી, પર ટ્રી. હમ
ચાર વર્ષ સુધી આપણે એનું મેન્ટેન કરીએ અને એને ઝાડ બનાવી દેવાની ગેરંટી.
હમ વાહ.
સાથે સાથે એ પણ ગેરંટી કે માનો તમે બે હજાર ઝાડ આપ્યા છે, આપણું એક યુનિટ બે હજાર ઝાડનું છે મિનિમમ.
હમ હમ જી જી.
તમે બે હજાર ઝાડના પૈસા આપ્યા છે, ચાર વર્ષ પછી એમાંથી પાંચ ઝાડે ઓછા હોય તો એટલા પૈસા તમને પાછા.
હમ હમ વાહ વાહ.
એટલે લેખિતમાં ગેરંટી, કરારનામું થાય.
હમ
કોઈની પાસે પૈસા ઓછા છે, માનો કે ગામડા છે, તો એ પંદરસો રૂપિયા આપે, પંદરસો રૂપિયાના દાતા સદભાવના ગોતે, એમ કરીને ત્રણ હજાર રૂપિયાનું થાય.
હમ બરાબર. હમ
જેને જોડાવવું હોય એ સદભાવનાની વેબસાઇટ છે, સદભાવના ટ્રીઝ એટ the rate જીમેલમાં ઈમેલ કરી શકે છે.
હમ બરાબર. હમ
સદભાવનાના નંબરો છે, એ નંબર ઉપર કોન્ટેક કરે તો આપણે બધાને બધાય માટે આ ઓપન છે અને Welcome છે.
જી. હમ જી. બરાબર છે.
લોકોએ પોતે કામ કરવું હોય તો પણ સદભાવના ટેકનિકલ રીતે બધી રીતે મદદ કરે છે.
હમ હમ હમ
સદભાવના વૃદ્ધાશ્રમ Rajkot મુકામે આપણે ખૂબ બધા પિંજરાઓ લોકોને પડતર કિંમતે પાંચસો રૂપિયામાં આપીએ છીએ.
હમ બરાબર.
પડતર કિંમતથી ઓછા એ આ રોપા પણ આપણે પૂરા પાડીએ છીએ કે જેથી કરીને વધારે ને વધારે લોકો આ ટ્રી પ્લાન્ટેશન એક્ટિવિટીમાં જોડાય.
હમ હમ બરાબર. સાહેબ, નર્સરીની વાત કરીએ, આજે જે આપણે અહીંયા આવ્યા છીએ નીચી માંડલ ગામે ને કુંડરિયા સાહેબને ત્યાં, તો કોઈ વ્યક્તિએ નર્સરી કરવી છે, પોતાની પાસે થોડીક જગ્યા છે અને એમાં જંપલાવવું છે અને એને સદભાવના સાથે કોન્ટ્રાક્ટ કરવો છે, તો એ રીતે તમે નર્સરી કરવા માટે કંઈ મદદ કરશો અથવા તો એમના એના જે રોપા છે એ તમે ખરીદી લેશો? લોકોને આ એક એક આખી રોજગારીની નવી તક પૂરી તમે પાડો છો. અને બીજું, એક તો આવકની આવક છે, બીજું કે પર્યાવરણના કામમાં પોતાનો સહયોગ છે, તો એવા લોકો માટે પણ કંઈક કહો કે તમે આવા લોકોને આહવાન કરો છો, ઓફર કરો છો.
અત્યારે આપણી કોન્ટ્રાક્ટ બેઝ ઉપરની બીજી પાંચ નર્સરીનું કામ ચાલુ છે.
અચ્છા.
એમાં બે વર્ષ ત્યાં આપણે નીચે પેલી જરિયા મહાદેવ પાસે ગોગરાભાઈ કરીને રિટાયર આરએફઓ છે, એની પાસે નર્સરી કરાવી છે.
હમ ઓકે.
એવી રીતે બીજા પાસે પણ કરાવીએ છીએ, જેમાં અગાઉથી ભાવ નક્કી કરીએ છીએ રોપાની જાત પ્રમાણે અને રોપાની ઊંચાઈ પ્રમાણે કે ભાઈ આઠ ફૂટનો રોપો હોય, આ જાત હોય તો આટલા રૂપિયા, ચારથી છ ફૂટ હોય તો આટલા, બેથી બેથી ચાર ફૂટ હોય તો આટલા, એ પ્રમાણે એગ્રીમેન્ટ કરીએ છીએ.
હમ બરાબર. હમ હમ બરાબર. હમ હમ હમ
પોલિથીન બેગ ઘણી જગ્યાએ આપણે આપીએ છીએ, પાંત્રીસ પિસ્તાલીસની પોલિથીન બેગ આપીએ છીએ.
હમ હમ
એની અંદર આપણી નક્કી કરેલી જાતો, માનો કે આપણે લીમડા જોઈએ છીએ તો આપણે કહીએ કે ભાઈ પચાસ રૂપિયામાં લીમડો, હું આઠ ફૂટનો લીમડો આઠ ફૂટનો થાય તો પચાસ રૂપિયામાં ખરીદી લઈશ, છ ફૂટનો હોય તો હું પંચોતેર ટકા પૈસા આપીશ, પચાસ ટકા પૈસા હું ચારથી છ ફૂટનો હોય તો આપીશ.
બરાબર. હમ બરાબર. હમ
એવી રીતે અને લેખિત એગ્રીમેન્ટ કરીએ છીએ.
હમ બરાબર. હમ
જેને પણ નર્સરી કરવી હોય, જેની પાસે પણ જગ્યા હોય એ સદભાવનાનો સંપર્ક કરે તો આપણે દસ નહીં પંદર વીસ લાખ રોપાની જરૂર છે.
હમ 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 અચ્છા.
અને આપણી ગણતરી એવી છે કે જેટલા લોકો જોડાશે એની એક આવકની આવક ઊભી થશે, સાથે સાથે એને પર્યાવરણના ક્ષેત્રમાં કંઈક યોગદાન આપ્યું એ એક મદદ મળશે.
હમ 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 જી.
અને આપણે રોપા લેવાની લેખિત ગેરંટી આપશું કે અમે જેટલા રોપા ઉછેરો પણ હા સ્ટાન્ડર્ડ આ આ રોપો થાય આ સાઇઝનો તો અમે ખરીદી કરી લેવું.
હમ બરાબર. હમ બરાબર.
એ આપણું કમિટમેન્ટ છે, એગ્રીમેન્ટ છે.
જી સાહેબ, તમારો વર્ષોનો અનુભવ છે ફોરેસ્ટ વિભાગનો અને એક ઉચ્ચ અધિકારી તરીકે તમે નિવૃત્ત થયા છો અને પછી સદભાવનામાં જે રીતે સેવા આપો છો, તો લોકોને પણ થોડી અપીલ કરો કે ઘર પાસે દરેકને પોતાનું વાહન છાંયે રાખવું છે, પણ કોકની ઘરે, બીજે એવા ઝાડ વાવ્યું હોય એને છાંયે રાખવું, પોતાની ઘરે ઝાડ નથી વાવવું અથવા પોતાના ઘરમાં નાના નાના કુંડા પણ નથી રાખવા. તો લોકોને પણ થોડી અપીલ કરો કે લોકોએ ક્યાં ઝાડ વાવવા, કેવા ઝાડ વાવવા. લોકોને ઘણી વખત પબ્લિકને એ પણ નથી ખબર કે ઝાડ હવે કેવા વાવવા જોઈએ. થોડું તમારો વર્ષોનો અનુભવ છે તો લોકોને એ પણ મેસેજ આપો.
જો જ્યાં સિટીમાં આપણે રહીએ છીએ અને ખાસ કરીને સૌરાષ્ટ્રમાં, કચ્છમાં ઉનાળામાં બહુ તાપ પડતો હોય, એટલે ઉનાળામાં જેના પાન ન ખરી જતા હોય અને જે છાંયો આપતા હોય એવા બોરસલી, રાવણા એવા ઝાડ વાવવા જોઈએ કે જેથી કરીને આપણને છાંયો મળે.
હમ હમ જી. હમ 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 હમ
બીજા નંબરમાં એક ઝાડ તમારા ઘરની આજુબાજુનું ચારથી પાંચ ડિગ્રી ટેમ્પરેચર ઓછું કરે છે.
બરાબર છે.
એટલે એક તો એના માટે તમારે ઝાડ વાવવું જોઈએ કે જેથી કરીને તમારું લાઇટ બિલ ઓછું આવે.
હમ હા, બિલકુલ.
વૃક્ષો કેવા વાવવા એની માર્ગદર્શિકાઓ ખૂબ બધા બહાર પાડે છે.
હમ હમ
વેબસાઇટ ઉપર પણ તમને મળે, સદભાવનાની પણ એક વેબસાઇટ છે, એમાં પણ તમને મળે કે ક્યાં કેવું ઝાડ વાવવું જોઈએ.
બરાબર. જી. હમ હમ
પણ મોટાભાગે લીમડો, કરંજ, બોરસલી એવા ઝાડ જો આપણે સિટીમાં વાવશું તો આપણે બે કામ થશે, છાંયો મળશે, આપણું વાહન પાર્કિંગ થશે, આપણને શુદ્ધ ઓક્સિજન મળશે અને આપણે એસી ઓછું ચલાવવું પડશે.
હમ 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 બરાબર છે.
બે ચાર ચકલી, પક્ષીઓ, બુલબુલ એવું આવશે ને તો આપણા છોકરાઓને ખબર પડશે કે અહીંયા પક્ષીઓ છે.
હમ <laughs> વાહ.
અને આપણા કાન ખાલી મોબાઈલની ધૂન સાંભળવા કરતાં પક્ષીનો કલરવ સાંભળશે તો આપણી લાઈફ વધશે.
હમ હમ વાહ વાહ, ખૂબ સરસ સાહેબ, તમારો ખૂબ ખૂબ આભાર કે અમારી સાથે આટલી સરસ વાત કરીને લોકોને માર્ગદર્શિત કર્યા. ખાસ તો આપની સાથે વાત કરી તો એમાં બે વસ્તુ એક હાઇલાઇટ પોઈન્ટ જેને કહેવાય કે લોકોને પણ તમે આહવાન કર્યું કે તમે તમારી પાસે જગ્યા હોય તો તમે એક નર્સરી તમે તૈયાર કરી શકો છો અને સદભાવના તમારા કોન્ટ્રાક્ટ મુજબને એમનું જે સ્ટાન્ડર્ડ છે એ પ્રમાણે જો તમે રોપા તૈયાર કરશો તો સદભાવના ખરીદી લેશે અને એ રીતે પર્યાવરણના કામમાં પણ તમારું એક આહુતિ ગણાશે. અને બીજું કે આપણા ઘરની આજુબાજુમાં ચોક્કસપણે વૃક્ષો વાવીએ તો એક એમાં પણ છાંયો, ઓક્સિજન, એસીનું બિલ ઓછું આવશે અને વૃક્ષ પક્ષીઓ આવશે વૃક્ષો ઉપર, જેને કારણે તમને પણ એક આનંદ થશે અને તમારા ઘરની આજુબાજુનું પર્યાવરણ શુદ્ધ રહેશે. વરસાણી સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર કે તમે આજે અમારી સાથે જોડાણા, આટલી સરસ વાતો કરી. દર્શક મિત્રો, આવી જ વાતો બીજા નિષ્ણાતો સાથે પણ કરતા રહીશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.